કરનાળી તીર્થ ખાતે ભીડમાં મંગળસૂત્ર ચોરનાર મહિલાઓની ત્રિપુટી ઝડપાઈ. ડભોઈ તાલુકાના પ્રસિદ્ધ તીર્થધામ કરનાળીમાં અષાઢ વદ અમાસના નિમિત્તે નર્મદા કિનારે આવેલા મહાકાળી માતાજીના દર્શનાર્થે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. આ ભીડનો લાભ લઈ એક મહિલા શ્રદ્ધાળુના ગળામાંથી મંગળસૂત્ર સેરવી લેવાનો બનાવ સામે આવ્યો છે. સાઠોદ ગામની રહેવાસી મહિલાએ પોતાની ગુમ થયેલી ચેન અંગે પુત્ર સમા પતિ સામે મંદિરમાં શોધખોળ કરી, પણ સારો પુરાવો ન મળતા તેણે ચાંદોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા ત્વરિત કાર્યવાહી કરતા મંદિરના સીસીટીવી ફૂટેજમાં ત્રણ મહિલાઓનું જૂથ ચેન તોડીને ભીડમાં ખસી જતું જણાયું. ચાંદોદ પોલીસે તરત જ અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી અને મોડી સાંજે ત્રણેય મહિલા ચોરોને ઝડપી પાડવામાં આવ્યા. તપાસમાં તેઓ સુરત રેલવે સ્ટેશનના રહેવાસી હોવાની વિગતો બહાર આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી મહિલાઓના નામ રાધા રાવળ, રૂખી રાવળ અને સીતા રાવળ છે. પોલીસે તેમની પાસેથી મંગળસૂત્ર રિકવર કર્યું છે અને ત્રણેય મહિલાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વની વાત એ છે કે આ ત્રિપુટી વધુ મોટી ઉઠાવગીર ગેંગ સાથે જોડાયેલી છે. તપાસમાં વધુ ખુલાસા થવાની શક્યતા પણ છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi, Vadodara.